કપાસના બિયારણ માટે રાજ્ય સરકારે એડવાઇઝરી જાહેર કરી હતી. તેમાં સરકાર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કપાસનું બિયારણ સરકારની માન્ય સંસ્થા પાસેથી ખરીદવું જોઈએ તથા અધિકૃત લોકો પાસેથી બિયારણ ખરીદી તે ખરીદીનું પાક્કું બિલ લેવાનો પણ આગ્રહ રાખવો જોઈએ. વધુમાં સરકાર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પાક ઉગ્યા બાદ જો નકલી બિયારણ લાગે તો ઊભા પાકની કમિટી સમક્ષ ખેડૂત ફરિયાદ કરી શકે છે. કમિટીના અહેવાલ સાથે કાનૂની કાર્યવાહી પણ કરી શકાય છે. રાજ્યમાં 3 નોટીફાઈડ લેબોરેટરી પણ આવેલી છે. આ 3 લેબોરેટરી સરકાર માન્ય છે.
કપાસ એકલું જ નહીં, રાજ્ય છે એ મગફળી, કપાસ, એરંડા જેવા પાક માટે અગ્રેસર છે. અત્યારે વાવણીનો સમય નજીક છે. ખેડૂતોએ અત્યારે બિયારણ અને ખાતર ખરીદવાની શરૂઆત કરી દીધેલી છે. ખેડૂતો માટે મારે અત્યારે એક જ વસ્તુ કહેવાની છે કે જે કંઈ બિયારણ આપણે ખરીદીએ તે અધિકૃત લાયસન્સ ધરાવતા વેપારી પાસેથી જ ખરીદવું અને સરકાર દ્વારા જે માન્યતા પ્રાપ્ત જાતો છે એ જ જાતોની ખરીદી કરવી જોઈએ અને એક જ પ્રકારની એક જ જાત અને એક જ પાક આપણી ખેતીમાં નહીં વાવતા જરૂરિયાત મુજબ જુદી જુદી જાતોનું વાવેતર કરવું જોઈએ અને એક જ પાક નહીં વાવતા જુદા જુદા પાકોનું આપણે ખેતરની અંદર વાવેતર કરવું જોઈએ, જેથી કરી આપણે જે રિસ્કની શક્યતા છે અથવા તો જે જોખમ છે એ જોખમ નિવારી શકાય. લાયસન્સદારો પાસેથી જ ખરીદવી જોઈએ. કોઈ પણ છેતરામણી, લોભામણી અથવા તો ફેરિયાઓ દ્વારા કોઈ વેચાણ કરવામાં આવતું હોય એવું બિયારણ ક્યારે પણ ખરીદવું ના જોઈએ. બિયારણ ખરીદ્યા પછી એમનો પાક્કા બિલનો આગ્રહ રાખવો અને એમાં દરેક બિયારણના લોટ નંબર અને એની જાત લખાવી લેવી જોઈએ. બિયારણના વાવેતર કર્યા બાદ પણ જે કંઈ બિયારણની ખરીદીની જે પહોંચ છે અથવા તો જે બિલ છે એને કાયમને માટે આપણે જાળવી રાખવું જોઈએ.
સરકારી સિવિલ હોસ્પિટલો યેન કેન પ્રકારણે ચર્ચામાં રહેતી જોવા મળતી હોય છે, ત્યારે નવસારી ખાતે આવેલી સિવિલ હોસ્પિટલ ફરી એકવાર